મને આવે ને તો મને કહેજો, બોલવાની શરૂઆત કરું પછી. રેડી?
મેં એકલો એકલો ભાગેશ. લા હારે રે તું. તું ક્યાં જાય?
કે નથી ભૂલ મારા સાથ.
8% તો અમે 8% ગામમાં ફેરીને તું મને 1.5% કહે છે. હે?
આવ્યું કોઈ?
કોઈ ન થાય હોય છે, કાંઈક બતાવે પડે તો આવે ને. લાયક એક આવી પણ કોઈ આવ્યું નથી.
લાઈક એક આવી ગઈ.
હા. તારે તું તો મારે ભેગો રે. તું કોણ ભેગો રે? આ બે રાખીશ. તું ક્યાં જાય? તું મારે ભેગો રે હો.
મને દેખાતું જ નથી. એટલે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે યુટ્યુબ ફેમિલી? તો કાલે લાઈવ થયા હતા, તો એમાં તમને કીધું હતું અમે કાલે પણ લાઈવ થશું, એ તમારી માટે સરપ્રાઈઝ રહેશે. તો આજે આપણે જોવી છે તો સરપ્રાઈઝ હતી આંબરડી સફારી પાર્ક.
આમ બધું બધા બધા ફૂલ.
અને ફૂલ કહેવાય ધોળા ધોળા. અને અમારે જો અહીંયા જાંબલી ફૂલ છે.
જો લાઈનમાં અલગ અલગ છે જો તું.
અહીંયા આનું મુખ્ય કારણ હતું અમારા જુનાગઢના મહેમાન. જો કેવીક લાગે છે તમને આવીને?
બહુ જ મજા આવે.
મજા આવે છે. તો આના કારણે અમારે અહીંયા આવવાનું છું. ઓલરેડી તો આનો બ્લોગ બનાવેલો જ છે અમે, પણ આજે લાઈવમાં તમને બતાવશું કે મેં હું આવીને ધતિંગ કરવી છે, એ ફોટા પાડવી છે, એ રીલ્સ પાડવી છે.
એટલે તું રોજ ધતિંગ શું કામ કહેશો? કઈ ધતિંગ કરવા આવ્યા છે?
હા લે, ગુજરાતી હોય ને ધતિંગ ન થાય ત્યાં ભેગું થાય સાહેબ, ધતિંગ તો કરવા જ પડે ને.
તું એક કર ધતિંગ.
જો અહીંયા એક મસ્તની વસ્તુ બતાવું તમને, આને સાપ કહેવાય.
સારું છે, કોઈને ખબર જ નથી કીધું
સારું છે કોઈક બી નથી ગયું ને એમ. માણા બી નહીં જાતા હો ભાઈ. સફારી પાર્ક કયા છે?
કેવડો કે.
આ જો મસ્તનો એક ડાયલોગ છે, ગીરજ માતા ગીરજ દાતા, Gir the mother Gir the giver. જો મારા ભાઈઓ આવ્યા હો, બાકી કઈ નો ઘટે.
આ તને એમ કે હુઈ જાય એમ.
હુંય નથી જાવ, અમારા ભાઈઓ છે. જો ને પીપળો મળી ગયો આપણને, જે જોતું હોય ને એ હિસકો એ મળી ગયો, પણ આપણે એ પછી ખાવું છો. એકાદું તોડીને આપણે જોઈ, પણ આમાંથી અંબા હે નહીં. આ એક પ્રકારના કમળ જેવા લાગે. આ જો નીચે પડેલું છે, આપણે એને જ લઈ જો. અલે આપણે આ કરમાઈ ગયેલા જેવું લાગે. મમ્મી, આમાં કઈ જેવડું છે.
ચાલ લસરપટ્ટી કહેવાય સાહેબાને.
અને બધાને સાહેબ 12 જણા આવ્યા.
welcome છે તમારા યુટ્યુબ ફેમિલી બધાનો.
વાહ ભાઈ વાહ.
તમે આવ્યા, જે કાલે લાઈવ હતા એ બધાને ખબર જ હશે કે આજે અમે લાઈવ થવાના હતા, એ મેં કાલે જ કહી દીધું હતું.
લે તારા હિંચકા બેહું, હિંચકા બોલે
હિંચકામાં ભાઈ જો આપણે હિંચકામાં બેહાઈ આપણે હિંચકા. હાલે ધારવો ભાઈ, હાલો અમાર જોડે હાલો હિંચકામાં.
તારે બેહું છે?
કાંઈ વાંધો નહીં, આપણે બેસી જઈ હિંચકામાં. તો આપણા સર નાખશે અત્યારે હિંચકો. આપણે બેસી ગયા છે. મમ્મી જો
માથું ન
આ એટલું બધું નહોતું નાખવાનું કે ઉપર આ બધું ભાંગી તોડી નાખવી આપણે. એટલું બધું નહોતું નાખવાનું. અલા રેવા દેવાનું આપણે થોડું ઘણું. આ આંબરડી સફારી પાર્ક વાળાનું તે. તો અત્યારે કેવું થાય છે, આ ફૂલે ફૂલ હિંચકો નાખી દીધું ને અહીંયા ઉપર ભટકાઈ ભટકાઈ કરે છો.
ઓલી ડંગરી જોય, ઓલો ખિસ્સું ખુલી ગયું તારે.
આની અંદર મેં બકલ નાખ્યું છે, કેમ કે અત્યારે ગાડી ઉપર આવ્યા ને તો વાળ છૂટા હતા ને તો ઘૂસવાય નહીં, એટલે હાલ્યો તમે હાથો ખિસ્સામાં નાખજો.
ના રે ના, સુંદરી માટલે પણ નાની ગાડી ન મૂકતો હોય કીધું હોત તો.
ગાડીમાં કોક સોરી જાય, તમને ખબર તો છે.
જો તારું હિંચકા ખાઈશ.
હવે આ હિંચકામાં અમને મજા ન આવે, અમને ખાવો. આ બંધ તો કરો ને, કર હું પડાઈ હવે મમ્મી. આ રમત કરો, હું હાસીને જાય તો મારો પડી જાય ઘરે આવી. Welcome. 19 જણા થઈ ગયા છે, 4 લાખ આવી છે. રિસ્પોન્સ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
તારે 50 50 કરે. હાલો
50 લેવાના છે ને, કાલ 50 જણા પૂરા હતા. તો અમારા ધારુભાઈ અત્યારે હિંચકો ખાય છે. શું કેવું તમારે લાઈવમાં કાંઈ કહેવાનું વિચાર છે? ભાઈ એકાદી છોકરી હારી બારી હોય કે જો અમારા ધારુભાઈ માટે. આ જો જેની માટે આવ્યા ઈ બે રખડે જો. અલા ભલા માણા શું કરો છો બે? એકે સુંદરી પકડી ડ્રાઈવરની જેમ ને એકે ઠેલી પકડી બાકી હાથમાં.
આ કેમ આવે?
તો હવે આપણે હિંચકા ખાવાનું
ઉજાડું આવે.
તેલ કાસ બનો,
શરૂ કરી દેવી.
હે?
તેલ કાસ બનો.
ખાઈને પકડી લેવી હાથ બાથ ને.
તો ખારી વાતો કે લાઈવમાં તો બધા જોવે.
સારી વાતો ને સારી વાતો એવી હતી કે આપણે કાલે જે વાત થઈ એટલા બધાનો ફૂલે ફૂલ સપોર્ટ રહ્યો. એમાં બ્રેસલેટ હલવાઈ ગયું,
જો કરી ઉભું રાખ તારે.
કાઢી દો.
રોટી દાવ બહુ બહુ કરી
આ તે એટલે જ તે ને તમે કાઢ દો,
નીકળી ગયું.
કાંઈ ન નીકળો. આ પહેરાવી દો હવે હેરવાય હરખું.
એક સાહેબ બેહો જ બેહો, આમે ગમે ત્યાં.
આ ભાઈ એ લોકો હિંચકા તો ખાશે નહીં, આપણે ખાવું.
અને કાકા મારે કાંટો કરો. લાવો ઠેલી હું રાખું.
ઠેલા હાટું બાંધે, હેની હેની હાટું નહીં બાંધતા હોય.
મજા આવે છે હો. બધા યુટ્યુબ ફેમિલીને કહું અત્યારે હિંચકા ખાવાની અને માજી મિષ્ટી ખાવાની કોને કોને મજા આવે છે મને કે છો ખરી કોમેન્ટ. ઇન સેટ મારીને હિંચકા ખાવા અમારી બાજુમાં સપોર્ટ સિસ્ટમ.
જમવાની સપોર્ટ સિસ્ટમ એમ કે
હા, જમવાની પછી એમાં થાય કેમ ખબર? અમે લગ્ન પ્રસંગમાં ખાઈ, અમને બેને કઈ ખાવાનું ભાવે નહીં, અમે પાપડ ને છાશ બે ખાવી. તો અમારી સપોર્ટ સિસ્ટમ જુનાગઢ ગઈ હતી, 2-3 દિવસ માટે ગયા હતા, કેમ કે મારાથી મોટા છે. જો આ બે વાહે ઊભા રહી ગયા છે. એટલે હિસકો તો નાખો, બે ઊભા રહી ગયા છો વાહે.
નાખવો પડે એવું લાગે જ તને.
લાગતો તો છે નહીં, બહુ નાનો છે. અમે હમણાં અમરેલી ગયા ને ગાંધી બાગમાં, ત્યાં ઊંચા હિંચકા તમે વાત ન પૂછો, મારા પગ નહોતા આમ.
ગાંધીબાગ.
હા, ગાંધીબાગ.
આમ જો હીરો
આ હીરોભાઈ એન્ટ્રી મારે છે. ભાઈ હીરોભાઈ ક્યાં એન્ટ્રી મારો છો?
અને હીરાનો વ્યવહાર પાકો થઈ ગયો.
હા હો ભાઈ, અમારા ધારુભાઈ નું ગોઠવી દીધું છે. ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા છે.
ગોપી તો તમારે ગયા ને આમ જમવા જાય ને ગોઠવી નાખ્યું છે.
ક્યાં?
મુનિની નાની બેન આવે.
મુની
એટલે મારા વાળ નીચે ઢોળાય છે, ઢોળાય છે ને અડે છે ને?
એની નાની બેન નું નામ શું છે? દયા છે, દયા.
ના યાર, રોજ અડે ને.
ન થતા તો વાંધો નહીં. મને એવું લાગે છે કે અડે છે. આપણે આગળ વધીએ. યુટ્યુબ ફેમિલી લાઈવમાં નકરા હિસકા નથી બતાવવાના.
હા, ઠેકડો મારે ઠેકડો.
ના રે ના, હું જાય ઊંધા માથે, બાપા યાસ નહીં ધરે.
રિવાજ કરું કે રિવાજ
હા, રિવર્સ રિવર્સ રિવર્સમાં આપણે મોઢું ભાંગી ગયું તું.
નહીં નહીં, હવે એ વાત મૂકી દો રિવાજ ની.
એમાં થયું કેવું ખબર? એક નાનપણની વાત કહું, ગોપી દીદીનો કિસ્સો કહું.
એટલે એટલે મેલ એમાં એવું છે, આ તો આમ બધા રિવર્સ કરવા પેલા સોફ્ટવેર નવું નવું બહાર પડ્યું.
એમાં થયું કેવું ખબર? આ બધા ઠેકડા મારતા હતા.
મોબાઈલ પેલા એટલો બધો સોફ્ટવેર નહોતા, એમાં રિવર્સ કરવાનું સોફ્ટવેર આખું બહાર પડ્યું. એટલે અમે ડાઉનલોડ કરાવ્યો દુકાને જઈને, દુકાનમાં મામાના છોકરાને ત્યાં જઈને અમે ચેક કર્યું, ત્યાં રિવર્સ થયું. પછી ઘરે આવ્યો, ઠેકડો મારા ઉપર થયો. વતરમ જે આપણે રસોઈ હોય ને,
ઉપર જાય એમ.
હા, ત્રણ ચાર પેલા છોકરા બધાને વારો આવી ગયો. મામા ફોઈના બધા હતા. મારા મામાની છોકરીએ ઠેકડો માર્યો, તે બેન સીડા પછી સીડી ગોપી ઉપર.
ગોપીબેન નો પછી વારો આવ્યો.
એ કે મારા રિવર્સ કરવાનું. સારું હાલ, હું તો ના પણ વાઘ છે, કેમ કે તે થોડી શું ને જાડી હતી. હવે તો અત્યારે એ મારી હસોડી નથી, તો એ જાડી હતી. એટલે મેં કીધું રહેવા દે બેન, થોડીને તો વાઘ છે, હા રહેવા દે. તો માને જ નહીં, માને જ નહીં. તો કે ના ના, મારે તો રિવર્સ કરવું જ. પછી મારા મામાની છોકરી સડા, એ કે તું પોલીસમાં આવી જાય, તારે પોલીસ આમને તેમને ચડાવી એમ કરી. અને જે ઠેકડો માર્યો અને હનુમાન દાદા નામ લઈને ઠેકડો માર્યો, ભૂફ તારે તો પગ બગનો ટેકો લેવાનો ને સીધી બેસી ગઈ, ભૂફ તારે
અને બેનનામાં જોશ જાગી ગયો.
આવડત નહીં કેમ કર.
સીધું બેસી ગયું. હેઠે પછી આપણે કપડાં ન ધોઈ, પથ્થર હતો, એ
ઓ લાગ્યું હશે.
ઘડીક ન રોય, ઘડીક તો
પથ્થરમાં જ બેસી ગયો. એટલે ઘડીક તો બધા દાંત કાઢતા ને દાંત કઢાઈ જાય હારે. મારા મામા કે રિવર્સ કરવું છે કે લાઈવ રિવર્સ કરી દઉં કે અંદરથી બહાર એવા. પછી પાછું એ અંદર વહી જાય ને આમ ખૂણામાં વહી ગયા એકવાર, ત્યાં જઈને રોવાનું શરૂ કર્યું.
બધા સામે કેમ હોય પછી બધા?
તારા ખ્યાલ કરતા હતા.
હા, એ મેં એને કીધું રિવર્સ રહેવા દે. નહીં કે અરે તારે
હાલો હાલો, આપણે આગળ વધીએ.
થોડોક બતાવતા આવી, પછી બે નાસ્તો બાસ્તો કરવી. સુરતીમાં નાસ્તો લેતા આવ્યા તારે સુંદરી છે ને નાખ.
અય મને આ સકલામાં બેહાડો ને. હાલ તારું આપણે બે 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 ભાઈ. ભાઈ. એ ગોપી દીદી, એ સકલામાં બેહું પણ આની ઉપર મારાથી ચડાશે કેમ?
આમ જો બસ હવે, આમ જો ભાઈ.
એટલે આમાં સપોર્ટ સિસ્ટમ તો આ લીલા કલરની બસ એમ છે તે આવી ને એ કોઈ ગયું.
ઓહો, આવી બસ કેમ આવી તો હતી જ નહીં. ના ના, સારું છે.
તો અત્યારે આપણે નાના છોકરાની ગાડીમાં બેસી ગયા છે, કેમ કે મને બહુ ગમે આવું નાના નાના છોકરામાં બેહવું હોય તો. કોણ કોણ મારી રીતે આવા તુતિંગ કરે છે, નાના છોકરામાં બેસે છે, મને કહેજો. થોડોક તો ફાસ્ટ ના.
ત્રણ જણા આવ્યા, કોઈ લાઈવ શેર જ ન કર્યું, બોલ.
હમણાં તો 15 હતા.
હશે હશે, આગળ 4 5 10 15 જણા થાય. લે, ત્રણમાંથી હાલે બે જ છે, બે થઈ ગયા.
અત્યારે આપણે આ ગોળ ગોળ ફરીને એમાં ફરવું છે, પણ આ કોઈ ફાસ્ટ નાખતું નથી. ફાસ્ટ નાખો, ફાસ્ટ. એ પાડતા નહીં પાછી.
એ મને એ જ બીક લાગે.
હું પકડી રાખું, હાલો સકલાને પકડી રાખું. પડું તો અંદર પડું.
મમ્મીને કહેવાનું.
અરે ભાઈ, મમ્મી કેવાની વાત કરે છે. બચાવો બધા બધા. એ મમ્મી ગઈ. એ મમ્મી, હું સકલે. એ બસ, એ બસ, મારી બસ, બસ વિશાલ, બસ.
તડકામાં યાર. ઘડીક તડકામાં યાર લેવા કરાવી રમજો.
હું જાય ને ત્યાંથી તો કોઈ હાથ નહીં ધરે હો. અરે ભાઈ, આપણને શક્કર ખાઈને ગોળ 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 ગોળ.
ખરું છે.
નહીં, આવું નથી પરવું હોય મારે. આવું ના પરવું, આવું નથી પરવું મમ્મી. અલા બીજું પકડાતું નથી.
મારું બ્રેક
બ્રેક બ્રેક ન મારવી. તમે હે ને બ્રેક મારવાને બદલે વધુ નાખો છો ને એવું મને લાગે છે. તો આપણને આ ગોળ નાના છોકરાની સાયકલમાં બેહાડ્યા હતા, જો કેવી ફરે છે. હા, ઊભી રહી માણ માણ. મારા હાલ થઈ ગયા. હા, આમાં નીચે ઉતરવામાં કેવડાવશે.
લાઈવ પકડી રાખ.
આ ફોન પકડો. આ હા, નાનું છોકરું હેઠું ઉતરે છે.
આ નેટ ઓછો હશે, આપણે જગ્યા ફેરવી પડશે.
હાલો હાલો
એટલે લાઈવ નથી આવતું કોઈ.
હાલો હાલો, આ આપણને હે ને તમને બતાવું દુનિયાનો સૌથી પેલો પુલ ક્યાં બન્યો હતો ને અમે તમને બતાવી.
હાલો હાલો, આપણે જલ્દી જગ્યા ફેરવી નાખીએ.
હાલો
લે,
હાલે, આ બનાવવા વાળા જ અહીંયા હતા. હું વાત છે.
બનાવવા વાળા ધાર્મિક ભાઈ હતા પેલો પુલ. આપણે હાલો આવી બસ આવી છે. હા, થોડુંક નેટનો પ્રોબ્લેમ છે. હવે જલ્દી નેટ સારું આવી જાય તો મજા આવે, એટલે બધા જોઈ શકે.
આ ભાઈ બાકી ફોટોશૂટ શરૂ થઈ ગયું. હું વાત છે ભાઈ ભાઈ.
નેટ આવ્યું, 4G આવે છે.
લાવો ભાઈ, હવે ફોટોગ્રાફર આપણે બનવી. થોડા કંઈક બે પાડી. અમારા નવા મહેમાનને કેવું લાગે છે અમારે ફોટોગ્રાફર પેલા પાડાવી લાવ.
ક્યાં પાડે તો છે હોય. આમાં અત્યારે વાર બહુ લાગે, આમ દેવું હોય ને તો ઘડીક પકડવું પડે.
અરે અરે અરે,
ફ્લેશ થતી હોય ને એટલે
ફ્લેશ બંધ કરી દે એટલે એ ન ખબર પડે.
અત્યારે જો આમ કપલ પોઝ આમ આવી ગયા છે હો ભાઈ કપલ. શું વાત છે! દાદા કાઢો થોડાક, એટલે કાઢો કાઢો.
નીકળી જાય પછી.
રોવામાં પણ વાંધો નહીં, રોવામાં હું એટલી બધી હેરાન તમને નથી કરતી. અરે રોવામાં.
મને કેસો ઠેક એટલે હરખા હરખા.
ચીઝ.
આમાં 2x થઈ છે ને હવે રેડી.
હાલો ભાઈ, આપણે તો સાંયે જઈ. આ કપલ ફોટાનો પોસ્ટ ભલે હાલતો. હાલો, તમને એક મસ્ત મજાની વસ્તુ બતાવું. This is for you butterfly.
મગર.
જો કેટલા બધા અતરંગી સતરંગી પતંગિયા અને પતંગિયા છે અહીંયા.
તો હવે હું જઈ રહ્યો છું.
ભાઈ, અત્યારે હવે નેટ આવી ગયું છે, તમને એવું લાગે છે? અમે આવ્યા છે એ સફારી આંબરડી પાર્કમાં. કોમેન્ટ કરી ભાઈને આન્સર આપું છું. આને બટરફ્લાય કહેવાય.
નેટ આવે છે
અહીંયા નેટ આવે છે હવે, કોમેન્ટ કરજો.
એટલે હા, ચાર જણા થઈ ગયા.
હવે ભાઈ કોમેન્ટ કરજો, બધાને આવે છે ને નેટ? અહીંયા ચોટતું નથી ને?
હવે તમે તારે અમે નેટ હવે જગ્યા નહીં રાખશું બસ. ઉપર જો 5G આવી ગયું, કાંઈ વાંધો નહીં, 4G છે, આવે જ છે નેટ.
પણ ચોટવું ન જોઈએ. આમાં કંઈક લખ્યું છે, વાણીઓ અને મચ્છર. આ આવું બધું શું હતું છે? આ શું કહેવાય?
એ તો ઝાડવાનું ઠૂઠું છે,
ઠૂઠું છે.
તો ઠૂઠા માથે બેઠું છે જો.
એ ઠૂઠા માટે બેઠું છે, અમને તો ખબર ન એવું છે. આયા ભાઈ જો લઈ છે. અરે આને અડવાથી અસલી થઈ ગયા હોય તો આપણી ફાટે ને બધાની. આ બાકી આમ અસલી હોય એવા જ લાગે હો, ઉડે જો, ઉડે તો જ, બાકી બાવળિયામાં ઘા હો. ભાઈ દેખાતું નથી, બધા એવી કોમેન્ટ કરે છે.
તો આવશે ગોળીની જેમ.
હવે દેખાણું? હવે દેખાય છે?
નેટ નથી આવતું અહીં, વાંધો એ છે.
હા, નેટનો પ્રોબ્લેમ છે, તો સોરી ગાઈસ, તમને થોડીક પ્રોબ્લેમ પડતી હોય તેના માટે.
આપણે સારી જગ્યા ગોતવી પડશે.
પણ શું કરીએ, અમે તો જ્યાં નેટવર્ક આમ મળે એની પૂરી કોશિશ કરવી છે. હવે તમને છે ને સિંહનું આખું ફેમિલી બતાવું. હાલો, આની અંદર જવાય ક્યાંથી? નીચેથી વયું જવાય. હવે આવડું આમ તો બાખાન અંદરથી જવાનું છે. તમે બીજા ફોનમાં છો.
તો હા, એ વાત સાચી છે ને.
એ હા ભાઈ, સાચી વાત છે તમારી.
તું ત્યાં જા જવું હોય તારે.
તો બેસ્ટ બેસ્ટ, તમે જોઈ શકો છો ભાઈ. તમે બીજામાં પહેલાં જોવો તો.
એ હું જોઈ લઉં, તું જા.
ઓકે ભાઈ, એટલા આમથા બાખામાં આપણે જવાનું છે, કા આ પાર કા ઓલે પાર. એટલે ફોનને જવા દઉં કે હું આવું ભાઈ? એટલા અવડું મોટું હાચી ને અવડું અમથા બાખા છે, હું તો ઠેકડો મારીને વહી જાઉં એવો વિચાર છે મારો. પણ એમાં મારા પગે નથી આવતા. બીજી જગ્યા આપો ને મને જવાની અંદર.
ના જા ઉપર તો હેઠેથી જવું પડે.
એટલે એમથી જગ્યામાંથી તો ફોન પકડી રાખો, ફોન પકડી રાખો, ફોન પકડી રાખો,
તઈ મારામાં ચંપાઈ નથી,
ફોન પકડી રાખો.
મારામાં ચંપાઈ નથી,
હા, મારા કપડા બગડ્યા છે.
મારામાં ચંપાઈ નથી.
હા, મારા કપડા બગડ્યા છે. મારા વાળ વાળ બગડ્યા. લાવો, મારા વાળ વાળ બગડ્યા. લાવો.
વોઇસ બોઇસ બધું આવે છે, પણ કેમ 5G નથી થતું?
લાવો.
વોઇસ બોઇસ પણ કેમ 5G?
થશે થોડોક પ્રોબ્લેમ, બીજું તો શું કરીએ આપણે? પૂરી ટ્રાય તો કરીએ જ છીએ યુટ્યુબ ફેમિલીને બતાવવા માટે. જો આ લે, આવા ધારુભાઈ સિંહ પાસે ગયો. એલા, આ તો મારી પેલા પોગી ગયો. ભાગો ભાગો આવડે. એલા જોજે, પગ બગ મારે નહીં કાંઈ. ઓકે ભાઈ, અમે સબસ્ક્રાઇબ કરી દેવું. બ્લોગ બનાવેલો જ છે ઓલરેડી સફારી પાર્કનો, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. વિશાલ વ્લોગ્સ ડાભી લખશો ને એમાં આનો આખો વ્લોગ તમને મળી રહેશે. બે પાર્ટમાં ડિવાઇસ કર્યો છે, પણ એ વ્લોગમાં હું નથી. અત્યારે તો હું પહેલી વાર આવીશ, પહેલી વખત આવેલી છું એવું ગઈ. હા હા, એ ફાઇનલી આપણે સિંહ પાસે પોગી ગયા. એના પગ તો જોવો કેટલા જાડા છે. મારે બૂટ મૂકું છે તેનો એક આખો નખ આવે છે, બાપ રે બાપ. અને અહીંથી તમે જોવો આખો વ્યૂ ગિરનારનો, ગાંડી ગીરનો હો, સોરી ગિરનારનો નહીં.
એટલે આ ભાઈ ગિરનાર નથી, પણ છે ને મારે ખોટું બોલાઈ ગયું ભૂલથી. આને ગાંડી ગીરની મોજ કેવી હતી. માફ કરજો યુટ્યુબ ફેમિલી. આમ જોવો, એક તમને નદી દેખાતી છે આગે આગે.
આ નદી નો કહેવાય એને.
તો શું છે?
એને ડેમ કહેવાય.
ડેમ છે ભાઈ, સોરી સોરી, ડેમ છે. ખોડિયાર ડેમ ને?
હા.
હા ભાઈ, જો ખોડિયાર ડેમ ગળધરાનો અહીંથી દેખાય છે. હાવજ મોટા મોટા ખમો. અહીંયા જો, પેલા તમે આ એક હાવજ જોઈ લો, પછી આખું કુટુંબ બતાવું તમને હું. આમાં છે ને આંબરડી AMB એવી રીતના આખે આખા લેટર મોટા મોટા બનાવ્યા છે. ARDI મોટા, જેનો જે પેલો લેટર આવતો એની બનાવી. એ હાવજ માથે ચડ્યા હોય તો કેમ રે?
કર કર.
ફાટી જાય હો ભાઈ આપણી. હવે હેઠે કેમ ઉતરવું તારું? એટલે હું પડાઈ આમાં ઉતરવામાં ક્યાંક છેડાતા એમ ચડી તો જવાનું. આ તો હાસીને હાવજ માથે ચડ્યો હું. આમ જો, આખું એનું ફેમિલી દેખાય. આ સિંહ છે, આ સિંહણ છે, આ એના બચ્ચા છે. તારું હજી માથે ચડતો, એની હાવ માથે ચડતો ચડા હે. અહીંયા બેહવાની જગ્યાએ બેસી જતો, અહીંયા આવતો રે તો જોઈ આય. સડાઈ અગાય છે કે નથી સડી અગાતું? પડતા નહીં હો.
પડી ગયા તો દવાખાને લઈ જાય. કોઈ દો.
કોઈ નહીં ખીજાય ભાઈ, આપણે ફરવા આવ્યા છે, સિંહની સવારી તો કરવી ને. કાંઈ નહીં વયા આવો, અમને ભાઈ ટોકી દીધા. આ કોકનું કંઈક પડ્યું છે, શું છે ખબર ન પડતી.
ફુવારો હતો, ઘા કર્યો, તોડી નાખ્યો.
ફુવારો હતો તે ઘા કરી નાખ્યો, તોડી નાખ્યો. એટલે કોકનું કંઈક હાજુ રહેવા દેશો.
ફુવારો હતો.
આમ જો, આની પૂંછડી એક ઝાડવાને ટેકે રાખી. તે ઝાડવું નહીં રહેતું હોય તો પૂંછડી પડી જતી હશે ખરી. ઝાડવું ખેવીને જોવાય હો. હાલો ભાઈ, અહીંયા બહુ બધું આપણે અંદર આવી ગયા. હવે થોડુંક આગળ વધી તમે થોડું ઘણું બતાવી. આમાં જો એકાદો પગ ઓલો આમ તેમ છો ને તો સીધા ખાળી આમાં હો, બાકી ઊંધા મોઢે. હા હા, જો આ લેટર આખો લખેલા આંબરડીના. હું ઊભી રહીને તો અડધી આવું, અવડા મોટા ને અડધા એટલા એટલા ઝાડા છે. હવે મારે બહાર આવવું છે. ફોન તમે રાખો.
લાઈવ બંધ કરતો પછી બીજો શરૂ.